સુરતની ઉત્રાણ પોલીસે જનરેટરની બેટરી ચોરી કરનાર રીઢા આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી અલગ અલગ કંપનીની બેટરીઓ કબજે કરી છાસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ઉત્રાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ઉત્રાણ પોલીસ મથકમાં જનરેટરની બેટરી ચોરી થતી હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે વૈભવ ઉમેદભાઈ સાકરિયા અને ઉમેશભાઈ ઉર્ફે ટીટ્ટો રમેશભાઈ ફળદુને ઝડપી પાડ્યા છે. પકડાયેલ આરોપીની પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે ઉત્રાણ મોટા વરાછા ખાતે આવેલ અલગ અલગ કોમર્શિયલ બિલ્ડિંગમાં ઇમરજન્સી લાઇટ માટે મૂકવામાં આવેલ જનરેટરની બેટરીઓ ચોરી કરતા હતા. આરોપીઓ બેટરી ચોરી કરી સસ્તા ભાવે વેચી દેતા હતા. હાલ તો પોલીસે આરોપીઓ પાસેથી અલગ અલગ કંપનીની છ બેટરી અને એક બાઇક મળી છાસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ શહેરોમાં ગુનાઓ નોંધાયેલા છે, જેમાં વૈભવ સાકરિયા વિરુદ્ધ રાજકોટ, વડોદરા, આણંદ, વલસાડમાં ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે ઉમેશભાઈ ઉર્ફે ટીટો રમેશભાઈ ફળદુ વિરુદ્ધ સુરતના વરાછા, કાપોદ્રા અને પાસોદરા પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે. Bureau report, S twenty four news, Surat.